હાલના સમયમાં અન્ય માટે કામગીરી કરવાનો કોઈની પાસે સમય નથી લોકો હાલ પોતાના સ્વાર્થ ખાતર અન્ય લોકોની પણ પરવા કરતા નથી ત્યારે ગઢાદના વડીલ ને સ્વાર્થ ભાવે વૃક્ષોનું જતન કરી અનોખું જીવન જીવી રહ્યા છે મોડી તાલુકાના ગઢાદ ગામે રહેતા અને સાઠ વર્ષ પૂર્ણ કરી ચૂકેલા અગાઉ બોઇલર ઇન્ચાર્જ સુપરવાઇઝર તરીકે ગુજરાતના મોટા ભાગના શહેરોમાં સર્વિસ કરી ચુકેલ યુવાનોને પણ શરમાવે તેવી કામગીરી કરતા સુખભા પ્રતાપસિંહ પરમાર સમગ્ર વિસ્તારમાં અનોખું કામ કરી રહ્યા છે સુખભા પરમાર સરકાર દ્વારા ગઢાદ થી છ કિલોમીટર દૂર રેલવે લાઇન પાસે ત્રણ ગામના ના સીમાડે આવેલ વાંધાડા હનુમાન મંદિર પાસે આઠસો થી વધારે વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી સમગ્ર વિસ્તાર હરિયાળી ફેલાવી રહ્યા છે સાથે સાથે પાણીના કુંડા ભરી જીવદયાની પણ કામગીરી કરી રહ્યા છે આ અંગે મૂડી ગામના અગ્રણી જુવાનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અહીં ઘણા સમયથી સુખભા દ્વારા વૃક્ષો વાવી તેનું જતન કરવામાં આવે છે જય સીતારામ મારું નામ સુખદેવસિંહ સુખુભા પ્રતાપસિંહ પરમાર ગામ ગઢાદ તાલુકો મોડી અને ગઢાદ ગામની સીમમાં આ હનુમાનજી મહારાજનું વાંધાણા હનુમાનજી મહારાજનું મંદિર બહુ પુરાણું જૂનું ઘણા વર્ષો પ્રાચીન છે અને એ જગ્યા અમારી વાવ પણ છે અહીંયા બહુ જૂનવાણી રજવાડા વખતની તો આ બધી બંજર જમીન હતી તો ત્યાં રિટાયરમેન્ટ પછી મને એમ થયું કે લાવો આપણે કંઈક કરીએ દેસી રહેવું ગામમાં એને પછી એના કરતાં તો અહીંયા આ જમીનમાં વૃક્ષો આવ્યા અને વૃક્ષનું જતન પૂરેપૂરું કરીને કાળજી રાખીને ઉછેર્યા સવારે ગઢા ગામથી છ કિલોમીટર છે અમારી સીમાડો ત્યાં આવી જવું સાંજે જઉં છું કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે આઠસો વૃક્ષ ઉછેર્યા છે મેં ટોટલ ગણી શકો છો માં થોડીક ભૂંડનો અને એનો ત્રાસ હોવાથી રાત્રે આવે કાઢી નાખે રાત્રે કોઈ હોય નહીં એટલે એટલું થોડુંક તકલીફ છે બાકી તો ફોરેસ્ટ ખાતા એ મને સાથ સહકાર આપેલો છે અને સરકારશ્રીએ પણ કીધેલું છે કે તમારે જે કંઈ તકલીફ હોય ફેન્સિંગ ડેન્સિંગ કરાવ્યું હોય તો હજી પણ અમે પટેલ સાહેબે ફોરેસ્ટરે કીધેલું કે અમે બેઠા છીએ બાપુ પણ હવે આટલું સફિશિયન્સ છે આમ આઠસો વૃક્ષ એટલાથી ઉછેરીએ જંગલમાં તો સારું જ કહેવાય ને આમ તો હું તો મારો એક સમાજને દાખલો છે કે દરેકે વૃક્ષનું જતન કરીને ઉછેરવું પડે જેથી કરીને કોરોના કાળમાં આપણને ખ્યાલ જ છે કે શું પરિસ્થિતિ હતી ઓક્સિજન માટે છે તો આ ઓક્સિજનની ફેક્ટરી જ છે વૃક્ષ તો અને વૃક્ષથી જ વરસાદ આવે વૃક્ષથી જ માણસ સુખી થાય વૃક્ષથી જ તંદુરસ્તી મળે છે એટલે આપ સર્વને મારી વિનંતી કે વૃક્ષનું જતન કરો ને ઉછેરો વૃક્ષને કાપશો નહીં જેડીસી ન્યૂઝ સાથે જયદેવ ગોસ્વામી મૂડી